સુરત ખાતે રહેતી સામાન્ય ઘરમાંથી આવતી ત્રણ વિદ્યાર્થીનીઓએ કેરળ ખાતે યોજાયેલી જિમ્નાસ્ટિક સ્પર્ધામાં બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે અને સુરત શહેરનું નામ રોશન કર્યું છે. સુરતનું નામ બેગમપુરા ખાતે સામાન્ય ઘરમાં રહેતી ત્રણ વિદ્યાર્થીનીઓએ રોશન કર્યું છે. કેરળ ખાતે યોજાયેલી જુનિયર નેશનલ જિમ્નાસ્ટિક એરોબેટિક સ્પર્ધામાં ત્રણ વિદ્યાર્થીઓએ બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડ એમ પાંચ મેડલ મેળવી નામ રોશન કર્યું છે. સોળ રાજ્યના બસો એકસઠ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં સુરતની ગાયત્રી ભગત, ધ્રુવી રાણા અને દ્રષ્ટિ પારેતનીએ પ્રાયો બેલેન્સિંગ ગોલ્ડ, ડાયનામિક્સમાં સિલ્વર અને કમ્બાઇન્ડમાં બ્રોન્ઝ જીતી અને નામ રોશન કર્યું છે. ત્યારે આ ત્રણેય વિદ્યાર્થીનીઓ બેગમપુરા રાણા શેરી, નરવાણ ટેકરા અને ગોપીપુરા પતરાની ચાલમાં રહેતી વિદ્યાર્થીનીઓએ વધુ માહિતી આપી હતી.
રાણા ધ્રુવી રાજેશભાઈ.
અ, ધ્રુવી, તમારો જે આ ગળાની અંદર જે મેડલ છે, શેમાં મળ્યા છે?
જિમ્નાસ્ટિક એક્રોબેટિક્સ.
હમ. અ, કેટલા સમયથી તમે પ્રેક્ટિસ કરતા હતા?
નવ દસ વર્ષથી.
જ્યારે કેરળમાં જ આ જે રમણી ત્યારે કેટલા વિદ્યાર્થીઓ તમારી જેમ હતા?
ટોટલ બસો પંચોતેર હતા ગુજરાતના.
હમ. એમાંથી સુરતનું નામ રોશન, હા, એમાં સુરતનું નામ રોશન થયું છે.
ભારતના ભારતના હા.
કેવું લાગી રહ્યું છે?
બહુ જ ખુશી થાય છે અને પંદર વર્ષ પછી ગુજરાતનો ફર્સ્ટ રેન્ક આવ્યો છે એટલે વધારે ખુશી થાય છે.
હાજી, આપનું નામ?
પાટે દ્રષ્ટિ નીતિનભાઈ.
હા, શું કહો છો? જે રીતે તમારા ગળામાં મેડલ છે, કેટલો સમય તમે આની અંદર પાછળ મહેનત કરતા હતા?
બે વર્ષથી.
બે વર્ષથી કરતા હતા. બીજું શું કહેવા માંગો છો તમારા જેવા વિદ્યાર્થી માટે?
એ લોકોને બી અગર સ્પોર્ટ્સમાં ઈચ્છા હોય તો એ લોકો બી પ્રેક્ટિસ કરે, ખૂબ મહેનત કરે ને ગુજરાતનું નામ આગળ વધાવે. અને એ લોકોને પેરેન્ટ્સને બી એ જ છે કે એ લોકો અગર ઈચ્છે છે સ્પોર્ટ્સ માટે તો એ લોકોને સ્પોર્ટ્સ કરાવો.
ઓકે. હાજી, આપનું નામ?
ભગત ગાયત્રી.
હા.
હું તો પહેલાં સૂર્યપૂર્વ વ્યાયામ શાળાને thank you કહેવા ઈચ્છીશ, કારણ કે આ ગેમમાં એવું છે કે બધા ફીસ નથી ભરી શકતા અને સૂર્યપૂર્વ વ્યાયામ શાળા એવી સંસ્થા છે જે ફીસ વગર પ્રેક્ટિસ કરાવે છે અને અમારા સરે પણ અમને ખૂબ સપોર્ટ કરીને, ખૂબ મહેનત કરીને અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે, તો એના માટે હું thank you કહેવા ઈચ્છીશ. અને અત્યારે અમે બહુ જ ખુશ છીએ કે અમે નેશનલમાં મેડલ લઈને આવ્યા.